હાલો સીતારામને જય માતાજી બધા મિત્રોને. તો આજે ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને ખાસ કરીને આજે જોગણી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠાનો પહેલો દિવસ છે, એટલે શોભાયાત્રામાં આપણે અહીંયા મેલડીમાં શરબત અને ખાણવાળા મેલડીમાં મિત્ર મંડળ તરફથી નાસ્તાનું આયોજન ગોઠવ્યું છે. તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો. અમારા સગન દાદા લીંબુનો કાર્યક્રમ છે, જો બધું આવું રીતનું ગોઠવે છે, લીંબુ નીસવે છે શરબતમાં નાખવા. એટલે આવી રીતનું છે. વિડીયોમાં બને રહો આગળ, વિડીયો મજા આવે બનવાનો છે અને ખાસ કરીને પૂરો જોજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરજો અને પૂરો જોવાનું ભૂલતા નહીં. તો શરબત બનીને તૈયાર થઈ ગયું છે અને આ રીતનું કાંક છે. આપણે ગ્લુકોઝ ORS આવે ને એમાંથી શરબત બનાવેલું છે, એટલે કોઈને નડે નહીં એ રીતનું બધું ગોઠવણ છે. મારા અશોકભાઈ જો અહીંયા બધું શરબત વિતરણમાં છે લાગેલા.
ખોટું ભાઈ બધું
મિત્ર મંડળ તરફથી બધું આખું મિત્ર મંડળ અહીંયા જ છે આપણે મેલડીમાં મિત્ર મંડળ. એટલે આ રીતનું છે બધું જોવા તમે. ફૂલ મોજ મસ્તીથી બધા આનંદમાં વાટ જોવે છે હવે શોભાયાત્રાની. બસ હવે આવતી જ હોય એવું લાગે છે. વિડીયો બન્યા રહો આગળ. ડીજેનો અવાજ તો આવે છે, કારણ કે નજીક જ પહોંચી ગઈ છે, હવે ટૂંક સમયમાં આવતી હોય એવું લાગે છે. તો આગળ જોઈએ આપણે, જો બાળકોને નિશાળ, આખી નિશાળ છે બાજુમાં, નિશાળ એવું નહીં તે મજા આવી છે શરબત પીવાની. આજ આવી રીતનું છે બધું. અને આખા બે બેરલ બનાવેલા છે આપણે શરબતના. હવે આપણે જોઈએ ખાણવાળા મિત્ર મંડળ તરફ. આપણે ખાણવાળા મિત્ર મંડળ જો આ બધું અહીંયા પૌવા બટાટાનું કામ ચાલુ છે.
હા, બધા આવી જાય.
ત્યાં પૌવા અને બટાટાનો નાસ્તો રાખ્યો હતો, કારણ કે બે જગ્યાએ અલગ અલગ થઈ જાય નાસ્તામાં. એક જગ્યાએ શરબત અને એક જગ્યાએ પૌવા બટાકા. જો આ રીતનું છે બધું પૌવાનું કામકાજ ફૂલ જોરશોરથી ચાલુ છે બધું, કારણ કે હવે સમય ઓછો છે અને શોભાયાત્રા નજીક પહોંચી ગઈ છે. જો આ રીતનું બધું કટિંગનું કામ ચાલુ છે આ બધું, અને બધા જોરશોરથી આવું રીતનું બધું છે. ફૂલ મોજ મસ્તીથી આવી રીતનું બધું કટિંગ ચાલુ છે આ બધું, કારણ કે શોભાયાત્રા હવે ખૂબ જ નજીક છે, એટલે હમણાં હવે તૈયારીમાં ફૂલ ઉતાવળ રાખવી પડશે એવું છે બધું. બસ હવે શોભાયાત્રા પોગી ગઈ છે. જો આ બધા હવે પબ્લિક આવતું જણાય છે. હવે વિડીયોમાં બન્યા રહો આગળ. આવી ગયું છે. હાલો ભાઈ, શોભાયાત્રા પોગી ગઈ છે અહીંયા અને હવે શરબત વિતરણ આપણે ચાલુ છે બધી બાજુ.
ફૂલ જો આ રીતનું છે બધું. અને માતાજીનું મૂર્તિનો રથ તો હજી પાછળ છે, કે આ બધા ભુવા ભક્તો છે. અમારા ભુવા મંડળ કાળુભાઈ, ભરતભાઈ, મારા પપ્પા છે આમાં, ધનાભાઈ પરમાર, બધા ભુવા ભક્તો છે આમાં. અને પબ્લિક એ ભાઈ ધૂમ છે આમાં, તો બહુ જાજુ પબ્લિક છે. સારું કહેવાય આ એક, કારણ કે આટલી બધી બધાને આસ્થા હોય અને એક વિશ્વાસ ને શ્રદ્ધાનો વિષય છે આ બધો, કે આ બધું માતાજીને ભેગું કરવું હોય તો જ આ બધું થાય. કારણ કે આમ તમે નાનો એવો પ્રસંગ કરો તો પણ 100 માણા 200 માણા તમે ભેગું ન કરી શકો આપણે, એટલે હું પણ ભેગું એમાં. પણ આ એક શ્રદ્ધા અને આસ્થાનો વિષય છે, કારણ કે અત્યારે આખું ગામ ગણો ને તો આખું ગામ બધું એક હારે શોભાયાત્રામાં છે. તો આ રીતનું છે બધું. ખૂબ જ તે તમારે મોજ મસ્તીમાં છે બધા. અને શરબત જો આ રીતનું છે બધું બનાવેલું. બધા ફૂલ આનંદમાં શરબત પીવે છે અને બસ મોજ મસ્તીથી ડિસ્કો કરે છે, ખૂબ ગરબે રમે છે અને ખૂબ જ મજાથી આગળ છે આ બધા. જો આ રીતનું પબ્લિક છે બધું, એકલો આનંદ જ આવે, કારણ કે આવી વસ્તુ હોય ને એમાં કોઈ ઓલું ન હોય, ભેદભાવ ન હોય અને ખૂબ જ આનંદથી વસ્તુ હોય બધી આ, કારણ કે આ માતાજીનું બધું કાર્ય હોય, બરોબર છે. એટલે આમાં તો એક જ ઓલું હોય બધું, શ્રદ્ધા અને વિશ્વાસ અને બસ આનંદ મજા કરો એ રીતનું હોય. આ જોગણીમાનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એ 3.5 દિવસનો છે ટોટલ. એમાં આજે પહેલો દિવસ છે ટૂંકમાં. પહેલા દિવસમાં શોભાયાત્રા હોય ને એ રીતનું છે. જો આ પબ્લિક તો હજી અડધું જ આવ્યું છે, હજી તો બાકી છે બધું પાછળ અડધું તો, કારણ કે પબ્લિક ઘણું છે આમાં. શોભાયાત્રા બહુ મોટી છે આ વખતે. જોગણીમાનું પ્રાણ પ્રતિષ્ઠાનું ઓલું છે ને એ નિમિત્તેનું. વિડીયોમાં આગળ બન્યા રહો, હજી બહુ મજા આવશે તમને. અને વિડીયો થોડોક લાંબો થાય પણ પૂરો જોજો એટલે તમને ખાસ મજા આવશે વિડીયોમાં, કે આગળ બન્યા રહેજો હજી વિડીયોમાં. માણસો તે ઘણા હવે બધા જો બધા હવે આગળ વહી ગયા છે અને હવે અમુક ટકા પબ્લિક બાકી છે. હવે બધું ઘણું ડીજે આગળ વહી ગયું છે. તો હવે માતાજીનો રથ પણ છેલ્લે આવશે. બસ હવે આવવાની તૈયારીમાં છે. પછી જો આ જગાભાઈની બધા આવી ગયા છે, ભાર્ગવભાઈની બધા. બસ હવે માતાજીનો રથ પણ આવે જ છે. હવે માતાજીના દર્શન કરાવીએ તમને. જોગણી માની મૂર્તિ જે છે એના દર્શન કરાવી થોડીક વારમાં. બસ હવે આવવાની તૈયારી જ છે ફૂલ. રથ ખૂબ જ નજીક છે હવે. આમાં માતાજીનો રથ આવી ગયો છે અને આરતીને આપણે માતાજીને હવન ધૂપ દીવા કરવા હોય આ રીતનું આયોજન ગોઠવ્યું હતું આપણે. એ માતાજીને હાર પહેરાવી દઈએ અને ગૂગલનો ધૂપ દઈ દઈએ, હવન થઈ જાય એટલે માતાજીનું દર્શન કરી લઈએ. મૂર્તિ આ રીતની છે, જુઓ તમે, અહીંથી આવી રીતની દેખાય છે. બાકી અત્યારે ઓલા જેવું છે, બોક્સમાં પેકિંગ છે, એટલે આપણે એક વિડીયો અલગ બનાવશું આનો હજી મંદિરે. તો આ રીતનું છે બધું. મૂર્તિ બહુ સરસ છે. કોકવાર ફૂલસર આવો તો તમે વિડીયો જોઈને કદાચ આવવાનું ઓલું થાય તો કોકવાર જોગણી માના દર્શન કરજો. અમારા નિશાળના છોકરાઓ બધા આખી નિશાળનું આયોજન ગોઠવી દીધું શરબતનું, કે શોભાયાત્રામાં એટલું બધું પબ્લિક શરબત પીવે અને બાળકો રહી જાય એ કાંઈ સારું ન લાગે ભાઈ. એટલે આપણે નિશાળની અંદર જ ઓર્ડર આપી દીધો હતો કે બધા બાળકોને વારાફરતી વ્યવસ્થા કરી. આ બધા સાહેબો છે, તો આ ઊભા એ બધા સાહેબો જ છે. બધાને કીધું હતું કે સાહેબો વ્યવસ્થા સાથે બધા બાળકોને શરબત પીવડાવી દો, કેમ કે આ કોઈ નડતર રૂપ શરબત છે નહીં. આપણે એનર્જી ડ્રિંક આવે ને એ એની જેવું જ આવે, ગ્લુકોઝનું બનાવેલું, ગ્લુકોઝમાંથી જ બનાવ્યું છે આપણે, આમાં કોઈ બીજું નાખ્યું નથી, એ રીતનું છે. હવે ખારવાળા મેલડીમાં આવી ગયા છે આપણે. અહીંયા આપણે શોભાયાત્રા પહોંચી ગઈ છે ને આ રીતના માતાજીના સાસર લે છે. પરમાર છે અમારે ભાઈ પરમાર, માતાજીના ભુવા છે અને એ રીતનો સાસર લેવાનું આવે. બધા ખૂબ આનંદ મોજથી રમે છે ભુવા તે અને બધાને એક અનોખો જ આનંદ છે બધાને. આ રીતનું છે. અમારા ઉકાભાઈ ભુવા છે, મેલડીમાંના ભુવા ઉકાભાઈ. રાજધાની એક્સપ્રેસ ને ગાડી છે અને આવી રીતનું છે કાંઈક બધું, એ પણ ફૂલ મોજમાં છે ઉકાભાઈ ભુવા આપણે. બધા ભક્તો પણ ખૂબ આનંદમાં છે. કે આવો દિવસ હોય કોણ આનંદમાં ન હોય, બધાને મજા આવે ને ભાઈ. તો આ બધું આવે જ છે ક્યારે હોય.
અવસર જ આવો ક્યારેક હોય ભાઈ, કે રોજ રોજ કે આવું કાંઈ આવે નહીં, એટલે આનંદ જ અનોખો કહેવાય. હા, અમારા કાળુભાઈ બુવા છે, અમારા બુવા દાદા. જુઓ તમે, ભુવા બધા ભક્તો એકદમ ખૂબ આનંદથી રમે છે. જોગણી માના દર્શન આપણે અહીંયા ખાણવાળા મેલડીમાં આવ્યા, ત્યાં પણ બધા બહેનો કરે છે દર્શન અને આવી રીતનું છે બધું. માતાજીને હાર બેર પહેરાવીને અમારા રાજુભાઈ હાર પહેરાવી દે એટલે માતાજીનું સ્વાગત થઈ જાય ને. આવી રીતનું બધું ગોઠવણ કરી હતી, માતાજીનું હાર પહેરાવી દીધો એટલે ખાણવાળા મેલડીમાં અત્યારે પહોંચ્યા છે અને હવે અહીંથી જવાનું છે રિટર્ન ખારા તરફ, કારણ કે આ લોકોનો ટાઈમ પાછો બહુ ઓછો છે. આ રીતનો બધો નાસ્તાનું આયોજન બધી બાજુ ચાલુ છે, કારણ કે બધાને આજ ઉમંગ જ એક અલગ છે, બહુ ભવ્ય આયોજન છે. જો આ એક પાછું અલગ હજી શક્તિવાલ પાસે પગ્યા ને એ નાસ્તો કરીને આગળ હતા. અહીંયા અત્યારે શરબતનું ને એનું આયોજન ઓલું છે. અત્યારે શક્તિવાલે પગી ગયા છીએ આપણે. વચમાં નાસ્તાનું બધું આયોજન હતું અને અત્યારે પણ શક્તિવાલે શરબતનું આયોજન છે, કારણ કે હવે ઠેઠ પૂગી ગયા આપણે ખારામાં, કારણ કે વિડીયો ખૂબ જ લાંબો થઈ ગયો છે એટલે આપણે વિડીયોમાં થોડુંક આગળ ઝડપથી આવીએ છીએ, કારણ કે બહુ વિડીયો લાંબો થઈ ગયો છે. અને આવી રીતનું છે. હવે ફૂલ આનંદથી હવે મંદિરથી થોડાક જ દૂર છીએ આપણે. ખૂબ જ જો અમારા હુકમભાઈ રાઠોડ યુટ્યુબર છે, એમની પણ ચેનલ છે યુટ્યુબમાં, ક્યારેક તમે વિઝિટ કરજો ચેનલની. હુકુમ રાઠોડ નામની ચેનલ છે, સુંદર એવા કલાકાર છે અને સારા સોંગ પણ બનાવે છે. આવી રીતનું છે બધું. તો વિડીયોમાં બન્યા રહેજો અને આગળ જુઓ તમે. બસ હવે મંદિરે પહોંચી જવામાં છીએ આપણે અને ખૂબ બધા આનંદમય આવે છે. જુઓ તમે આ રીતનું ખૂબ બધાને આનંદ જ છે, એક અનેરો જ આનંદ છે, કેમ કે આ વસ્તુ બહુ આખી અલગ જ છે ભાઈ. આવી વસ્તુ આપણે ગમે એટલું ઓલું કરીએ, પૈસા ખર્ચવી તો પણ આ વસ્તુ નથી થતી. આ બધાનો એક ભાવ જોવે છે અને આવી રીતનું બધું હોય છે. જો તમે આ બધા રમે જ છે એ રીતનું અને આમ તમને મજા આવે અને એ લોકો મોજમાં છે બધા, એટલે બધી રીતનો ખૂબ આનંદ છે. તો આવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. ફરીવાર આપણે આવા નવા તમારી માટે વિડીયો લેતા આવશું. અને બસ જો આ ગેટ એન્ટ્રી ગેટ આવી ગયો છે, હવે મંદિરે પહોંચી ગયા છે. આવી રીતનું છે બધું. ફરીવાર ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો અને કમેન્ટમાં લખી નાખજો જય જોગણીમાં. તો ફરી મળશું આપણે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય જોગણીમાં.